નૂતન વર્ષની ઉજવણીની સુવાસ ચારે તરફ ફેલાયેલી છે. આ ઉત્સાહ વચ્ચે આજે ધાનેરામાં એક હૃદયસ્પર્શી દ્રશ્ય જોવા મળ્યું છે, જેણે ખરા અર્થમાં નવા વર્ષનો સંદેશો આપ્યો છે. ધાનેરાના મૂકબધિર યુવાનોના એક જૂથે આજે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની શુભેચ્છા મુલાકાત લીધી હતી. પ્રકૃતિ તરફથી બોલવા કે સાંભળવાની શક્તિ ન હોવા છતાં આ યુવાનોનો ઉત્સાહ ખરેખર પ્રેરણાદાયક છે. વિક્રમ સંવત 2082ના પ્રારંભે જ્યાં અનેક લોકો ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને શુભેચ્છા આપવા પહોંચતા હતા, ત્યાં શાંત અને નિઃશબ્દ એવું મૂકબધિર મિત્ર મંડળ પણ ખાસ મુલાકાતે આવ્યું હતું. ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ આ તમામ મહેમાનોનું હર્ષભેર સ્વાગત કર્યું અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવીને સૌનું મોં મીઠું કરાવ્યું હતું. આ મૂકબધિર ભાઈઓએ પોતાની આંગળીના ઇશારાની ભાષાથી આખી દુનિયાને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. ખાસ વાત એ છે કે કુદરતની કસોટી છતાં આ તમામ મિત્રો પોતાની ક્ષમતા અનુસાર કોઈને કોઈ વ્યવસાય કરી જીવન નિર્વાહ કરી રહ્યા છે. તેઓ પોતાની મસ્તીમાં મસ્ત રહી એક મંડળ બનાવીને સામાન્ય જીવન જીવી રહ્યા છે. નવા વર્ષમાં તેમના જોશીલા સ્વભાવમાંથી શીખ લેવા જેવી છે. BK News Channel પણ ધાનેરાના આ તમામ ખમીરવંતા યુવાનોને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવે છે.